ઇતિહાસ અસ્તિત્વ ટકાવી રાખવાની શીખ છે. ઇતિહાસ ભણવાનો નહીં પણ સમજવાનો વિષય છે. ઇતિહાસમાં આપણે જોઈએ છીએ કે જે તે સમયે 12થી 15 વર્ષના બાળકને યુદ્ધમાં જવું પડતું હતું. ઇતિહાસના પાઠ્યપુસ્તકોમાં ક્રૂર શાસકોનો ઇતિહાસ ભણાવાતો નથી. તેના બદલે અશોકે કલિંગના યુદ્ધમાં 1 લાખ લોકોની કરપીણ હત્યા કરી તેવું દર્શાવાય છે. તો અશોક અને અલાઉદ્દીન ખિલજી વિશે જાણીએ તો અશોકે આ યુદ્ધમાં થયેલ યુદ્ધના પરિણામોથી દ્રવિત થઈ અને અહિંસાનો માર્ગ પકડ્યો હતો. તેને પશ્ચાતાપ થયો હતો. જ્યારે અલાઉદ્દીન ખિલજીએ પોતાના ચાટુકાર લેખકો, એટલે કે તે સમયના પત્રકારો અને તેનું માહિતી વિભાગ દ્વારા એવું પ્રસિદ્ધ કરાવ્યું હતું કે મેં આ જે ખૂનામરકી અને કતલે આમ કરી છે તેનાથી એને કેટલો આનંદ થયો છે એ એણે દર્શાવ્યું હતું. ઇતિહાસ આપણને શીખ આપે છે કે અલાઉદ્દીન ખિલજીએ ચિત્તોડ ઉપર આક્રમણ કરી અને ચિત્તોડને રાખમાં ફેરવ્યા બાદ કેવી રીતે 30 વર્ષ પછી એક યુવક આવે છે અને ચિત્તોડ પરત મેળવે છે અને મહારાણા જે વંશ ચાલી રહ્યો છે એનો એ સ્થાપક બને છે. તે સમયના જે લેખકો હતા, એટલે કે વર્તમાન સમયના પત્રકારો, લેખકો અને વિદ્વાનો અને માહિતી ખાતું, તે તમામ જે તે રાજા મહારાજા અને બાદશાહો પાસે હતું અને તેઓ પોતે એમાં પોતાની રીતે ગમે એવા ગપગોળા લખાવી શકતા હતા. છતાં એ સમયમાં પણ રાજાઓના કાન આમળનાર સ્વતંત્ર લેખકો અને પત્રકારો હયાત હતા, જેમાં સૌથી મોટું યોગદાન ચારણ સમાજનું રહેલું છે. ચારણ, રાવ, ભાટ અને અન્ય સમાજોમાંથી પણ કવિઓ હતા. તેઓ રાજાનો કાન આમળતા હતા અને એકલ દોકલ બનાવ એવો પણ બનેલો છે કે કવિઓને પણ રાજવીઓએ પ્રતાડિત કર્યા છે, જેનું ઉત્તમ ઉદાહરણ છે રાજસ્થાનના પાલી પાસેનું આઉવા ગામે ચારણદેવોએ કરેલો સત્યાગ્રહ. મારવાડના મોટા રાજાની મોગલ નીતિઓ સામે ચારણોએ બળવો કર્યો હતો અને તેઓએ તે સમયે આઉવામાં વિક્રમ સંવત 1643 એટલે કે ઈસવીસન 1586માં ધરણા કર્યા હતા, આ મરણાંત ઉપવાસ કર્યા હતા અને એમાં 185 ચારણોએ સ્વયં આત્મઘાત કરી બલિદાન આપી શહીદી વહોરી હતી. અને ગાંધીજી કરતાં ક્યાંય પહેલાં પ્રથમ સત્યાગ્રહ જો કોઈ હોય તો એ ઈસવીસન 1586માં થયેલ આહવાનો સત્યાગ્રહ છે, જેનું સાક્ષી આહવાનું કામેશ્વર મહાદેવનું મંદિર રહ્યું છે. ત્યારે મોગલ બાદશાહ અકબરના દરબારમાં એક કવિ પત્રકાર હતા, જેઓ બિકાનેરના રાજા કલ્યાણમલના દીકરા હતા અને તેઓનું નામ હતું પૃથ્વીરાજસિંહ. આ કવિ એવા સ્વતંત્ર મિજાજના હતા કે તેઓ હતા અકબરના દરબારમાં, પણ પ્રશંસક હતા મહારાણા પ્રતાપના. અને તેમણે અકબર સામે કેસરિયા કરી યુદ્ધ લડનાર શિવાણાના શાસક કલ્લાજી રાયમલોતના મરણ પહેલા મરસિયા લખ્યા હતા. શીશ કપાયા બાદ લડેલા કલ્લાજી રાયમલોત વિશે તેમની હયાતીમાં તેમણે આ મરસિયા લખ્યા હતા. અને એટલે એવું કહેવાયું છે કે કટિયા પહેલા કોડસું અને ગાથા સુણી ન જાય, જીણવિદ કવિ જતાવ્યો ઉણવિદ કટિયો જાય. આપણે અગાઉ કલ્લાજી રાયમલોત અને શિવાણાના વિશે ઇતિહાસ વિડીયોમાં મૂકી ચૂક્યા છીએ. આ કવિ પૃથ્વીરાજના લગ્ન મહારાણા પ્રતાપના પરિવારમાં મેવાડમાં થયા હતા. અને અકબર જ્યારે પોરસાઈને એવું કહેતો કે મેં તમામને આધીન બનાવી નાખ્યા છે અને સમાધાન કર્યું છે, ત્યારે પૃથ્વીરાજજી બેઠા બેઠા મૂછો મરડતા હતા. અને એક વખત મહારાણા પ્રતાપની ચિઠ્ઠી આવે છે, ત્યારે અકબર કહે છે કે જોઈ લે, આ તારા સાસરિયા તરફથી પણ મને પ્રેમપત્ર આવી ગયો. ત્યારે પૃથ્વીરાજજી કહે છે કે મને ચિઠ્ઠી જોવા દો, કદાચ એ નકલી પણ હોઈ શકે. ત્યારે અકબર કહે છે હવે તું જ જો અને તું જ આમાં ખરાઈ કર. અને આ ચિઠ્ઠીના પ્રત્યુત્તરમાં તેઓ મહારાણા પ્રતાપને એક ચિઠ્ઠી લખે છે અને કવિતમાં તેઓ લખે છે, મેં આજ સુણ્યો હે નાહરડો શાળા રે ભેગો સોવેલો, એટલે કે આ નાર સિંહ જે શિયાળો ભેગો સુશે. મેં આજ સુણ્યો હે સૂરજડો બાળદરી ઓછા ખોવેલો, એટલે મેં આજ સાંભળ્યું છે કે આ સૂરજ છે એ વાદળોથી ઢંકાઈ જશે. મેં આજ સુણ્યો હે ચાતકડો ધરતીરો પાણી પીવેલો. ચાતક પક્ષી હંમેશા વરસાદનું પાણી પીએ છે અને તે શું ધરતીનું પાણી પીશે? મેં આજ સુણ્યો હે હાથીડો કુકરિયા જૂણી જીવેલો. મેં આજે એવું સાંભળ્યું છે હવે હાથીઓ કૂતરા જેવું જીવન જીવશે. મેં આજ સુણી હે થકા ખસમ અબ રાણ હોવેગી રજપૂતી. મેં આજ સુણી હે મ્યાનો મેં તલવારા રેવેગી. એટલે મતલબ આ પ્રત્યુત્તર પાઠવતા મહારાણા પ્રતાપ આ પત્ર મળે છે અને મહારાણા કદી ન ઝૂકવાનું નીમ લે છે. ત્યારે વર્તમાન સમયના પત્રકારોની હાલત અને પૂર્વમાં જે શાસનને જગાડવાનો પ્રયત્ન કરતા તે પત્રકારો જ કહેવાય એમ તો, તેઓના કેવી હતી જાહો જલાલી અને શું હતું પત્રકારત્વ એ વિશે આપણે જાણ્યું. આ સંદર્ભે વધુ ઐતિહાસિક વાતો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આ તમામ ઐતિહાસિક વિડીયો જોવા મળી રહે.